થડ ઉપર ચઢો અને મનગમતી કન્યા મેળવો. લગ્ન કરવા એ આજના સમયમાં સૌથી મોટું કામ બની રહ્યું છે. એનું કારણ છે, કારણ કે લગ્ન લાયક પાત્ર મળવું અથવા તો મનગમતું અને પસંદગી મુજબનું પાત્ર મળવું તે તો આજના સમયમાં દોહેલું થઈ ગયું છે. એટલું અઘરું કામ થઈ ગયું છે કે દરેક જણને તેની ઓછે વત્તે અસર થઈ જશે, દરેકને એનો કપરો અનુભવ થયો જ હશે. અને એ આજના સમયમાં લગભગ દરેકનો વિકટ પ્રશ્ન છે. મા બાપ હોય કે લગ્ન લાયક યુવક યુવતી હોય, વર કન્યા હોય, દરેકને આનો અનુભવ થઈ રહ્યો છે કે પોતાના લગ્ન થશે કે નહીં એની પણ ચિંતા સતાવતી હોય છે યોગ્ય સમયે. અને યોગ્ય પાત્ર મળવું તો એ તો જાણે લોઢાના ચણા ચાવવા જેવી વાત થઈ ગઈ છે. શું માનવું છે તમારું મિત્રો? કમેન્ટમાં જરૂર જણાવજો. પરંતુ આપણા ગુજરાતમાં ભાતીગળ લોક પરંપરાઓ આજે પણ જીવંત છે. એવું જ એક જગ્યા છે કે જ્યાં લોકવાયકા અને લોક પરંપરા મુજબ એક સ્વયંવર યોજાય છે, જેમાં ઝાડના થડ ઉપર ચડવાનું હોય છે અને જે યુવક ઝાડ ઉપર ચડી જાય એને પોતાની મનગમતી કન્યા સાથે લગ્ન કરી શકે છે. એમાં સ્વયંવર યોજાતો હોય છે, એમાં લગ્ન લાયક કન્યાઓ ભાગ લેતી હોય છે. તેઓ સમૂહમાં ભેગી થાય છે એક મોટા મેદાનમાં અને ત્યાં ભેગી થઈને ત્યાં આ પરંપરાનું આયોજન, લોકમેળાનું આયોજન થતું હોય છે. તેમાં લગ્ન લાયક યુવકો પણ સામેલ થાય છે, ભાગ લે છે હોંશભેર. તેઓ ત્યાં ઉમટી પડે છે અને ત્યાં તેઓ એક મોટું ઝાડનું થડ રોપેલું હોય છે, જમીનમાં ખોડેલું હોય છે. અંદાજે 25થી 30 ફૂટનું ઝાડ હોય છે, સીમળાનું ઝાડ હોય છે, તેને લીસું બનાવી દીધેલું હોય છે. હવે એ ઝાડ ઉપર એકદમ ટોચ ઉપર એક આડું પાટિયું પણ મૂકેલું હોય છે કે જેની ઉપર ચડનાર વ્યક્તિ, યુવક ત્યાં ઊભો રહી શકે અને ત્યાં એક પોટલી બાંધેલી હોય છે ગોળ ધાણાની. આમ જે યુવકો લોકમેળાના દિવસે ભાગ લેવા પહોંચ્યા હોય છે ત્યાં ઢોલ નગારા સાથે બધા મેળાની શરૂઆત થાય છે અને લોકનૃત્ય કરતાં કરતાં મેળાનો આરંભ થાય છે. આ દર વર્ષના ચૈત્ર મહિનાની છઠના દિવસે આ લોકમેળાનું આયોજન થતું હોય છે આદિવાસી સમાજમાં.
હવે ત્યાં જેવી રીતે આરંભ થાય છે ધૂમધામથી આ લોકમેળાનો, લોકનૃત્ય કરતાં કરતાં યુવકો ત્યાં ઢોલ નગારા સાથે પહોંચે છે અને ત્યાં પછી એકદમ દોડાદોડ કરીને તે થાંભલાને વીંટળાઈ વળે છે અને ઉપર કૂદી કૂદીને એકબીજાને ઠેબીને એની ઉપર ચડવાનો પ્રયત્ન કરતા હોય છે. હજારોની સંખ્યામાં પ્રજાજનો પણ આ એકદમ અનોખો મેળો અને એકદમ રંગારંગ મેળાના આયોજનમાં જોવા માટે હાજર થતા હોય છે અને આજુબાજુના ગામો અને રાજ્યોમાંથી પણ લોકો આ નિહાળવા માટે પહોંચી જતા હોય છે. યુવકો પોતાની સ્ફૂર્તિનું પ્રદર્શન કરે છે અને તાકાતનું પ્રદર્શન કરતાં એકબીજા ઉપર જોશભેર કૂદી ઠેકી ચડીને કૂદકા મારતા મારતા તે લીસા થડ ઉપર ચડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ લીસું થડ હોવાથી તેઓ લસરી જતા હોય છે મોટાભાગના યુવકો, અને મહેનત કરતા હોય છે છતાં એકબીજાને, કારણ કે સેંકડોની સંખ્યામાં છોકરાઓ યુવકો હોય છે એટલે સરળ નથી હોતું ચડવાનું. છતાં પણ અમુક યુવકો એમાં સફળ ધીરે ધીરે થતા હોય છે, થોડાક ઉપર ચડતા હોય છે, એની ઉપર પણ ઠેબીને બીજા યુવકો પણ એમનાથી આગળ ચડવાનો પ્રયત્ન કરતા હોય છે અને તે ઉપર ચડવા માટે ધીરે ધીરે આગળ પણ વધતા હોય છે. પરંતુ થોભી જાઓ એ પણ હજી એટલું સરળ નથી, કારણ કે જે યુવતીઓએ, જે છોકરીઓએ આ સ્વયંવરમાં ભાગ લીધો હોય છે તે એમ કંઈ સરળતાથી ઉપર ચડવા દેવાની નથી થડ ઉપર કોઈ પણ યુવકને. તેઓના હાથમાં વાંસની લાંબી લાંબી લાકડીઓ હોય છે અને તે યુવતીઓ તે લાકડીઓથી કોઈપણ પ્રકારે તે યુવકોને હળવી અને એવી રીતે ઠપકારતી હોય છે અને મારતી હોય છે પાછળથી બરડા ઉપર, અને એવી રીતે હાથ ઉપર પણ ધીરે ધીરે એવી રીતે ઠપકારતી હોય છે કે જેથી કરીને તે યુવકો પડી જાય અથવા તો તેમની પકડ છૂટી જાય અને તે થડ ઉપર ચડી ના શકે. અને આમ આ જે મેળો છે એને રોમાંચ ઓર અનેરો બની જતો હોય છે, કારણ કે એક બાજુ યુવકો મહા મહેનતે તનતોડ સ્ફૂર્તિનું પ્રદર્શન કરતા હોંશભેર, ઉત્સાહભેર, જોરપૂર્વક ઉપર ચડવાનો પ્રયત્ન કરે છે થડ ઉપર, અને યુવતીઓ યેનકેન પ્રકારે બૂમો પાડીને, હુરીઓ બોલાવીને અથવા તો અવાજ કરીને અને તે વાંસની લાકડીના ફટકા મારીને પણ તેમને ઉપર ચડવા દેતી નથી. અને એમાં ઘણા યુવકો નીચે પકડ છૂટી જતાં પાછા સરકી પણ જતા હોય છે. એમ ધીમે ધીમે કરતાં તેમ છતાંય અમુક એમાંથી એક, બે કે ત્રણ યુવકો ધીરે ધીરે કરીને છેક ટોચ ઉપર પહોંચવામાં સફળ પણ થઈ જતા હોય છે.
અને એ યુવકો પછી ત્યાં ઉપર લટકાવેલી ગોળ ધાણાની પોટલી હાથમાં પકડી લેતા હોય છે છોડીને, અને પછી ચારે બાજુ હવામાં વીંઝીને પોતાનો વિજેતા થવાનો આનંદ વ્યક્ત કરે છે. તે ગોળ ધાણા નીચે યુવતીઓ ઉપર પણ વેરે છે અને આજુબાજુમાં જોવા એકઠા થયેલી પ્રજા ઉપર પણ વેરે છે અને પોતાનો આ રીતે વિજયનાદનો એલાન કરતા હોય છે અને આમ તેઓ સફળ થાય છે. અને જે યુવકો બે, ત્રણ કે ચાર તે પટ્ટી ઉપર પહોંચવામાં, ટોચ ઉપર સફળ થાય છે તે ઝાડના થડની, તે લોકો આખરે વિજેતા જાહેર થાય છે. પછી તેઓ નીચે ઉતરે છે અને નીચે ઉતરીને પોતે વિજેતા હોવાનું એલાન કરતા હોય છે અને પછી તેઓ પોતાની મનગમતી કન્યાને પસંદ કરે છે અને આ રીતે તેમના લગ્ન નક્કી થઈ જાય છે. તો મિત્રો, આ જે પરંપરા છે તે ગુજરાતના દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના જસવાડા ગામની પરંપરા છે કે જેમાં દર વર્ષના ચૈત્ર મહિનાની છઠના દિવસે આ લોકમેળાનું આયોજન હજારો વર્ષોની આદિવાસી સમાજની પરંપરા છે. પરંતુ અત્યારના સમયમાં હવે આ પરંપરા, મેળો તો યોજાય છે, પરંતુ સમય પ્રમાણે અમુક બદલાવો થાય છે અને મેળાનું આયોજન થાય છે, પસંદગી પણ યોજાતી હોય છે અને એવી રીતે પરિવર્તન પણ સમય પ્રમાણે આવતું રહે છે. તો મિત્રો, આ લોકમેળા વિશે, આ થડ ઉપર ચડી અને કન્યા મનગમતી મેળવવાનું જે આ લોક પરંપરા છે એના વિશે આપને જાણીને કેવું લાગ્યું, તેમાં આપનું મંતવ્ય જરૂરથી કોમેન્ટમાં જણાવશો. આપને આ માહિતી અને વિગતો કેવી લાગી તેને લાઈક કરશો, વિડીયોને ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં આપ કયા ગામ કે શહેરથી જોઈ રહ્યા છો તે પણ આપના ગામનું નામ લખશો તો અમને આનંદ થશે, અમને ખ્યાલ આવશે કે તમે ક્યાંથી નિહાળી રહ્યા છો. આવી જ વિવિધતાસભર માહિતીઓ જાણવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, બેલ બટન દબાવવાનું ના ભૂલતા. તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર.